હું મધુભાઈ શેખવા, પાણી પુરવઠા સુપરવાઇઝર, નગરપાલિકા બગસરા. જે 5-6 દિવસ પહેલાં સાતલી નદીના ઉપરવાસના વિસ્તારમાં અતિશય વરસાદ થયેલ હોય, જેને કારણે નદીમાં ઘોડાપૂર આવેલું હોય અને નદીના કાંઠે અમારો પાણીનો મેઇન દાર હોય, એ દારની અંદર મોટર અમારી શોર્ટ સર્કિટથી ફસાઈ ગયેલી હોય અને ત્યાં ઘોડી કે કોઈ વાહન જઈ શકે નહીં એવી પરિસ્થિતિને હિસાબે એ કાંઈ રિપેર થયેલ નહોતું. 2-3 દિવસથી પાણી 3-4 દિવસથી બંધ હતું. એનું હવે અમે આ જેસીબી જઈ શકે એવું થઈ ગયું છે. યુદ્ધના ધોરણે કામ કરીને 2 દિવસમાં રાબેતા મુજબ કામ કરી દઈશું.
મારું નામ શબનમ છે. અમે નદીપરામાં રહી છીએ. પાણી 5 દિવસથી આવ્યું નથી. એને અમે ફોન કર્યો હતો, પણ એમ કે આવી જશે. એને એમ કે નદીમાં પાણી આવ્યું છે, એની હિસાબે મોટર બળી ગઈ છે. તો અમને કાંઈક પાણીનું કરો તો સારું છે એમ પાણી.
અત્યારે પાણી માટે શું કરવું પડે?
અત્યારે પાણી માટે અમે નગરપાલિકામાં ફોન કર્યો હતો તો કે આવી જશે ને એ ભાઈ હમણાં નીકળ્યા હતા કલાક પહેલાં, કે કાલ આવશે. આજ પાંચમો દિવસ છે પાણીનો. બહારથી અમે ભરી છીએ ડંકી લઈને. ડંકી છે બાજુમાં, ત્યાંથી ભરે છે બધાય.
જમાલ સરવૈયા, વિરોધ પક્ષ નેતા, વોર્ડ નંબર 6, નગરપાલિકા સદસ્ય. નદીપરા વિસ્તારમાં આ છેલ્લા 5-6 દિવસ થયા જે દારનું પાણી આવતું હોય છે, દારનું પાણી આવતું નથી. અહીંના જે સુપરવાઇઝર તરીકે જે કામ કરતા હોય તેને ટેલિફોન દ્વારા મેં જાણ કરતા કે ભાઈ મહેશભાઈ, શું છે આ પાણી કેમ નથી આવતું? તો મને એણે એમ કીધું કે ભાઈ મોટર પાણી કાઢતી નથી, હવે પછી કાઢી હતી ખબર પડે. આ છેલ્લા 6 દિવસ થયા હજી હું કે ઠાગા ઠૈયા કરું છું ને ચાચોટી ઘડાવું છું. 6 દિવસ થયા હજી આ કોઈ એનો નિવેડો આવ્યો નથી. આજે સ્થળ ઉપર હું આવતા ત્યારે જોયું ત્યારે મધુભાઈ શેખવા અને અંદર આવી અને જેસીબી હકાવતા હતા અને યુદ્ધના ધોરણે તાત્કાલિક મેં કામ ચાલુ કરવાનું કીધું છે કે આ યુદ્ધના ધોરણે કામ ચાલુ કરાવીને આ નદીપરાની વિસ્તારને પાણી જેમ બને તેમ વહેલાસર આપવા મારી નમ્ર વિનંતી છે. નકર પછી આના માટે જે કાંઈ કરવું પડે, જો આ વિસ્તારના અંદર સભ્યો લઈને મને ટોળાશાહી કરવી પડે તો એ પણ કરવા તૈયાર છું. જય હિન્દ, જય ભારત.